રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજે મીટ માંડી છે, જેને લઈને ગુજરાત સંકલન સમિતિની રાજકોટ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં આગામી રણનીતિને લઈને સંકલન સમિતિએ માહિતી આપતા કહ્યું હતું કે બે તારીખ સુધી તાલુકા, જિલ્લા લેવલ સંમેલનો થશે અને ત્યારબાદ સંકલન સમિતિ રાજકોટમાં ધામા નાખશે. ગુજરાતમાં આગામી દિવસોમાં ક્ષત્રિયોના સંમેલનો યોજાશે. રાજકોટ સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે સત્યાવીસ તારીખના મહેસાણાના વિસનગરમાં સંમેલન યોજાશે, તો આગામી એક તારીખે ગુજરાત સ્થાપના દિવસે આણંદમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાશે. બે તારીખના રોજ જામનગરમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાશે. આમ રાજકોટમાંથી પુરુષોત્તમ રૂપાલા હારી જશે એ નક્કી છે તેમ જણાવ્યું હતું.
આજે રાજકોટ ખાતે સવારમાં દસ વાગે આશાપુરા માતાજીના મંદિરેથી ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને બહુ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને એ ધર્મરથ વાંકાનેર તાલુકામાં, ક્રમશઃ રાજકોટ જિલ્લામાં અને છેલ્લે રાજકોટ શહેરમાં ફરશે. આ ધર્મરથની પ્રક્રિયા કરણસિંહજીભાઈએ કીધું એમ બધા જ જિલ્લાઓમાં, આજે ચાર જિલ્લાઓમાં તો ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે અંબાજી ખાતેથી બહુ મોટા પ્રમાણમાં ધર્મરથ નીકળવાનો છે, એ પણ ઉત્તર ગુજરાતના બે ત્રણ જિલ્લામાં ફરશે. એટલે આ અને બાકીના જે સંમેલનની વાત કરી એ સિવાય પણ બહુ મહત્વની એક બે વાત આપને કરું છું. રણસિંહજીભાઈએ કીધું પણ છતાં પણ આપણે એક સામાજિક લડત કરીએ છીએ અને જેને અસર થાય છે એ રાજકીય પક્ષ છે. એટલે રાજકીય પક્ષ છે દર વખતે જેમ પોતાના રાજકીય સમીકરણો ગોઠ